टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Navratri નજીક આવી રહી છે અને પ્રી Navratri માટે યુવતીઓમાં નેલ આર્ટનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. હું તમને જે સ્ક્રીન ઉપર દ્રશ્ય બતાવી રહ્યો છું તે રાજકોટના એક નેઇલ આર્ટ સ્ટુડિયોના આ દ્રશ્ય છે, જ્યાં યુવતી નવરાત્રીની થીમ પર વિવિધ નેલ કરાવી રહી છે. જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો તે ગરબે રમતી યુવતી છે, સાથે માતાજીનો ગરબો છે, માતાજીનો ફેસ છે. અલગ અલગ પ્રકારની થીમ અત્યારે રાજકોટમાં હોટ ફેવરિટ બની છે. ત્યારે આગામી દિવસોમાં જે રીતે નવરાત્રીનો ઉત્સવ નજીક આવી રહ્યો છે, યુવતીઓમાં નેલ આર્ટનું અનોખું ઘેલું લાગ્યું છે. આપણે વાત કરીએ આ યુવતી સાથે, જે રીતે તમે nailart કરાવી રહ્યા છો, આ વર્ષની થીમ શું છે?
આ વર્ષની તો અલગ અલગ પ્રકારની થીમ છે, પણ મારી થીમ તો એ છે કે હું જે કપડાં પહેરીશ, જે ચણીયા ચોળી પહેરીશ, એ પ્રમાણેના મેં નેલ્સ કરાવેલા છે. એટલે આજે હું રમવા જવાની છું welcome નવરાત્રિમાં, તો એ પ્રમાણેના મેં નેલ્સ કરાવેલા છે. એમાં શુભ Navratri લખાવેલું છે, પછી માતાજીનું ફેસ દોરાવેલું છે, પછી માતાજીના પગલાં, માતાજીનો ગરબો અને એક રમતા હોય એ રીતની ઢીંગલી મેં ડ્રો કરાવેલી છે. એ ફાઈવ ડી નેલ આર્ટથી મેં કરાવેલી.
રાજકોટની યુવતીને નેલ આર્ટનું ઘેલું લાગ્યું છે, આ વર્ષની થીમ શું છે અને શું નવું લઈને આવ્યા છો?
એવરી યર કંઈક નવું તો આપવું જ પડે છે. તો આ વખતે જે છે એ ફાઈવ ડી આર્ટ વધારે ટ્રેન્ડિંગ છે. ફાઈવ ડી જેમ કે ફાઈવ ડીથી જ આપણે માતાજીનો ગરબો ડ્રો કર્યું છે, જે એમ્બોઝ દેખાય, પ્લસ જે ડ્રો કરેલી છે ડોલ, એ આખી રમતી હોય ડોલ એવી રીતે ડ્રો કરેલી છે.
ચણિયા ચોલીને મેચિંગ યુવતીઓ nailart કરાવી રહી છે. સ્પેશિયલી પેકેજ કેટલું હોય છે, કેટલા રૂપિયાથી શરૂઆત કરીને ક્યાં સુધીનું પેકેજ હોય છે Navratri માટે?
ઓકે, પહેલાનો ટ્રેન્ડ તો એવો હતો, ખાલી નવ જ દિવસ નેલ્સ કરાવવા આવતા હતા, પણ હવે પ્રી Navratri અને બાય બાય નવરાત્રીનો બી એટલો જ ટ્રેન્ડ છે. એટલે આપણે બાર દિવસનું પેકેજ આપી છીએ. બાર દિવસ મતલબ બાર વખત અલગ અલગ તમે નેલ્સ કરાવી શકો, જેનું પ્રાઇસ અરાઉન્ડ દસ હજારથી ચાલુ થાય છે, જેમાં બાર અલગ નેલ્સ તમે અકોર્ડિંગ ટુ તમારા મેચિંગ ચણીયા ચોળી, અકોર્ડિંગ ટુ ઓર્નામેન્ટ્સ, એ રીતે તમે કરાવી શકો.
હાલ યુવતી રાજકોટમાં અત્યારે રૂપિયા દસ હજાર નેલ આર્ટમાં આપી રહી છે, એટલે કે ખર્ચી રહી છે. તો Navratri એક યુવતીને રાજકોટમાં લાખો રૂપિયાની પડી રહી છે, પરંતુ ક્રેઝ છે અને ક્રેઝ પાછળ રાજકોટની યુવતી એ ઘેલું લગાડ્યું છે. ખાસ વાત કરવામાં આવે નેલ આર્ટની તો માતાજીનો ગરબો હોય કે પછી માતાજીના પગલા, વિવિધ નેલ આર્ટમાં ડિઝાઇનો આવી ગઈ છે. ત્યારે આગામી દિવસોમાં યુવતીઓને રાજ્ય સરકાર તરફથી પણ સંદેશો આપવામાં આવી રહ્યો છે કે કોઈ પણ ગરબામાં એક પણ પ્રકારનું અનિચ્છનીય ઘટના ન બને તે માટે સી ટીમ ચણિયાચોળીમાં પણ યુવતીની રક્ષા માટે કાર્યરત પણ રહેવાની છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, ન્યૂઝ કેપિટલ, Rajkot.